Hello ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે અમે બધા જાય છીએ ડાકરાની ધારે. તો ત્યાં મેલડીમાનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા જવું છે. તો અમે બધા હાલીને જઈએ છીએ. તો અમારો ડાયરો જુઓ, જોઈ લે, આ બધા થઈ ગયા છે તૈયાર. એ એ પડશો તો એટલા બધા જઈએ છીએ અમે. પિયુષ કરે છે, પછી આવે છે, તો આ બધાને લઈને જાઉં છું બાળ મંદિરને. હે હે ધમાન ફોન કરજો એટલે એ સાયકલમાં બેસે લે. તો અમે જો ભીડ ભજન મહાદેવના મંદિર આગળ પૂગી ગયા અને જો અહીંયા મેળો અમારે ભરાય હોરો ને આ મંદિર છે.
આમ અંદર
હા, બધા જો અહીં પૂગી ગયા છે. અને ઓલા નાના નાના મીંડા ભાગવા અને એટલે અમે સહી.
મારે દોડું છું, આ પગ પેલો થઈ ગયો છે.
હા, એ તો તોડવા જ મીંડા છે.
મારા પગ માની ઘણ થઈ ગયો છે માની.
ઓહો હો, કંઈક બોલો જ ખરા.
આ કાંઈ નથી બોલવું.
લ્યો,
બોલે બાપા સીતારામ.
બાપા સીતારામ કે બધા માટું બાજે છે, બધા
માર ઘર ભાઈ મારી દુકાન દેવી જ નથી મારે.
બધા માટું બાજે છે કે રસ્તામાં કઈ મૂકે એવા નથી.
ભૂખડ દોડ્યા ભૂખડ. બોલે જય માતાજી.
લ્યો બસ, કયો હાલીને જાય છે એમ તો કે
બાપા સીતારામ, પતિત પાવન સીતારામ,
બસ તમારા ડોહા કોક કશે અત્યારે ધૂન ક્યાં આવી એમ કશે,
ભગત ભગત ના
કોક કશે આ ધૂન ક્યાં આવી
ભલા કહેતા હોય કે ધૂન પાકી કરો.
એમ નહીં, આ તડકાની ધૂન ક્યાં આવી એમ કશે. એ પણ બોલું કોઠો લક્ષ. આ પ્લેન જોવે છે તો આમ કે ગાંધી બાપુ. એ બસ હાલો. અરે અરે, આ જો કૂતરાય ભણે છે અમને કેટલા વાડીમાં છે ને, અને આ નળમાં આવ્યા છે. અને બિચારા બીવા મીંડા છોકરા આમ જો સાના માના હાલવા મીંડા આમ જો. અને કૂતરા ભણે છે, પણ અમારા કૂતરા દાદા ભણે છે તે તો ઓછા સંભળાતા ને. નળમાં હાલવાનું છે.
જો ઓલા
તો અહીંયા જો આ મેલડીમાન મંદિર હતું, હવે ત્યાંથી અહીંયા ઉપર શેનું મંદિર છે ને જોવા જાય. હું તો પહેલી વાર આવ્યું, તું કેટલામી વાર આવી?
હું આજે પહેલી વાર આજે આવ્યો.
તો એ કોઈને ખબર નથી.
મેં જોયું નથી કોઈ દી.
હવે જાય ક્યાં માતાજીનું મંદિર છે.
ત્યાં ખોડિયારમાં મંદિર છે. એ રીતે જઈને ઊંચું ઊંચું ક્યાં
હા, સડી ગયો તને તે ન દોડતો હો.
ઊભી રહે પાછળ.
હે, અહીંયા ખોડિયારમાનું મંદિર છે અને અહીંયા શું કરે છે? ઈ રમવાનું ન હોય, એનાથી બંગલો બને. ઈ બેનું ને કરવાનું હોય.
જો મેં કરી લીધું.
હા, જો તાર ભાઈ ને એવડો થાય છે.
જો ગણી, એક બે, એ જો પડી ગયો.
તેમ તે ભાંગ્યું.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત. Hello guys, મેં ક્યાં લગડી.
ત્યાં રેહામણું માનીએ કાઢ્યું એમ બે હું હાય. હા, પિયુષ આયલો આવે છે, થાય હાય કરે છે જોજે. એ પણ હરો હરો પિયુષ ને ખબર પડી જાય કે ઈ જ આયલા દેખાડા કરે છે આમાં. એ બસ પણ કોઈ ડેન્ક્યુ છે ને કોઈ તોરણ બાંધે છે ને નાળિયેર ઉતેરી છે ને, પણ નાળિયેર એવા છે ને.
ડુંગળી વાળો હોય ને
ન નીકળે યાર.
અત્યારે આપણે બે બે
તું નાળિયેર પાડી દે, ઉભો રહેવા દે એમ હું કરું.
ચોટલી કાપી નાખશે ત્યાં.
રેડી જ છે એટલું રાખું. એ તો ન કરાય, હમણાં બધાને શીખ દેવી છે.
આ માસી આંગળા બધા ચોટલી કાપી નાખ. પેલા હાલો ને
પૂરી ધૂપી લઈ લીધી
એ ગયો. ખબર ખબર
દીકુ જવા દે.
જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલો રે ભાઈ, સબ સંતન કી જય.
હારી ધૂન બોલતા આવડે છે લે.
પાણી પીવા દ્યો.
હારી ધૂન બોલ તો કઈક થાય ને તો ફેમસ બનવું.
ઓલો હમણાં કેવો પૈરો.
ઊંધો પાડ દીધું, બોલ.
એ શું ખાવું હો બધા?
ચોકેટ એ કાગળિયા નથી નાખવાના.
હા, કાગળ લઈ લો. તો અમે જઈએ છીએ હવે પવન શકીએ તો જો ને તો એટલા જાય છે, માનસી એ આવી જોઈ ઈ રેતી ઈ છે સસુદર તરત આવે વાહે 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 આવી ગઈ.
એકલી એકલી
હાલો એ જોવા તો હાલો, એમ થા કેર ના કેતા બીક લાગે એવું છે.
લાગે એવું છે.
અને જોજે ક્યાં જોવાનું છે? ઉપર. હન ઓહો, આવી રીતે છે જો. મારે જો તો ખરા જોવે ઈ. આ બધાને જોવી હતી, તમે અહીંયા આવી.
પવન ચક્કી અંદર આવું હોય કે અડતા નહીં. જો આ બધા વાયરિંગ એના હોય, આ પવન ચક્કી ફરતી હોય ને તો ચાલુ બંધ કરવાનું હોય, એવું કંઈક આ બટન ને એવું હોય છે. તો જો અહીંયા શું કરવાનું?
એ સુભાષ ત્યાંથી નો આવતા.
કંઈ થાય નથી તો ઠીક છે. અહીંયા શું કરવાનું? આ શું છે નંબર?
ક્યાંયથી ચડવું?
સીડી અહીંયા ચડવાનું.
હવે પડી.
જો આ સીડી છે, આવી રીતે આમાં ચડવાનું, ઉપર કામ કરતા હોય ને એને આમ જોઈ લે, ઠેઠ લગી સીડી છે જો.
ઉપર જાવી. અહીંયા
અને આ બધા વાયરિંગ છે એના, પવન ચક્કી ચાલુ બંધ કરતા હોય. હા, બધાય જોવા આવી ગયા છે.
અમે પડી
સુભાષ
જો હે શું છે? ઓલું કંઈક દેખાડે છે. શું દેખાડે? શું અહીંથી શું થાય? ચાલુ બંધ. આ તો આ ભાઈની બધા હતા ને પવન ચક્કીમાં કામ કરતા હોય, તો એ આ ખોલીને આ બધું કંઈક કમ હમું કરતા હતા. તો અમે બધા જો અહીં આવ્યા છીએ જોવા. આમ જો મજા આવી ગઈ કા કરતી, બધાને મજા આવી ગઈ. જો આ પવન ચક્કી ક્યાંથી જોવા હતા બધા તરસાઈ થઈ ગયા. એટલે નિરાશ થઈ ગઈ હવે. હે જ્યાં કેરબામાં રહ્યું પાણી પી લ્યો એમ કે. અને આ ભાઈ છે દેવપરાના, એ ભાઈ હવે જો આ પવન ચક્કીમાં કામ કરે છે. તો જો હવે બધા પવન ચક્કીએ મોજ મસ્તી કરીને જોયું, ત્યાં કે લિફ્ટમાં બેહું એટલે કે બે
લિફ્ટ નથી.
પ્રેન્ક થઈ ગયો કા કા ધાર્મિક.
એપ્રિલ ફૂલ.
તો અમે જો હવે ગામમાં પૂગી ગયા. તો અમારું ગામ જો કેવું મસ્ત દેખાય છે. તો દીકુ શું કહેશ? કે
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
હા, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટ હોતન કરજો. તો અમે ગયા હતા ડાખરાની ધારે. તો જો અમારા ગેલ માતાની ધજા કેવી મસ્ત દેખાય.